નમસ્કાર મિત્રો, હું khant amrut આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે તમારી સમક્ષ ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે Gpsc દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન કઈ કઈ એક્ઝામ લેવામાં આવશે તથા એ ક્યારે લેવામાં આવશે તેનો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર કર્યો છે. તો એ જાહેર જે કાર્યક્રમ કર્યો તે એ જે એની Gpscની વેબસાઇટ છે Gpsc dot Gujarat dot government dot in અને જે બીજી એની વેબસાઇટ છે Gpsc Ojas dot Gujarat dot government dot in, એને જોતા રહેવું તથા એનું ટ્વિટર હેન્ડલ છે Gpsc અંડરસ્કોર ઓફિશિયલ તથા એક એન્ડ્રોઈડ એપ પણ એમણે બનાવેલી છે જેના દ્વારા આપણને આ ભરતીની માહિતી મળી રહે. હવે એની અંદર આપેલું છે અનુક્રમણ નંબર, પછી જગ્યાનું નામ અને વર્ગ, એટલે વર્ગ એક છે કે વર્ગ બે, પછી જગ્યાની સંખ્યા, પછી જાહેરાતની તારીખ કે ક્યારે જાહેરાત આપવામાં આવશે તથા તેની પ્રાથમિક અથવા મુખ્ય કસોટીની સૂચિત તારીખ, એટલે આના અંદાજે લે લેવામાં આવશે એ તારીખ દરમિયાન. પછી છે પ્રાથમિક કસોટીના પરિણામનો સંભવિત વાસ, એટલે કે એની એ રિઝલ્ટ ક્યારે આપવામાં આવશે તથા રૂબરૂ મુલાકાતનો સંભવિત માસ, એટલે તમને જે ઇન્ટરવ્યૂમાં ક્યારે બોલાવવામાં આવશે. તો ચાલો આપણે કઈ કઈ જગ્યાઓ માટે છે તેની માહિતી મેળવી. આની અંદર વધારે જે જગ્યાઓ છે એની આપણે માહિતી હું તમને આપીશ. તેની અંદર પહેલું છે તબીબી અધિકારી વર્ગ બે, એની અંદર ચૌદસો ત્રાણું જગ્યા છે અને એની જાહેરાત આવશે પંદર છ દરમિયાન. એની કસોટી લગભગ ઓગણત્રીસ નવ ઓગણીસ દરમિયાન લેવાશે. ડિસેમ્બર ઓગણીસમાં એનું રિઝલ્ટ આવશે અને ઇન્ટરવ્યૂ લેવાશે ફેબ્રુઆરી બે હજાર વીસમાં. આગળની આપણે બીજી જોઈએ તો એની અંદર બીજી છે એક આ જગ્યાઓ છે જેની અંદર જે સો જગ્યાઓની આજુબાજુ છે. પછી આગળ બીજી જગ્યાઓ આપણે જોઈએ તો એની અંદર બાગાયત અધિકારી વર્ગ બે, એની અંદર એકસઠ જગ્યાઓની આજુબાજુ જગ્યાઓ છે. એની અંદર પણ એની ફૂલ ડિટેલ આપેલી છે. પછી એની આ આગળ આપણે જોઈએ તો છે નાયબ સેક્શન અધિકારી, Nayab mamlatdar Dy SO વર્ગ ત્રણ આપેલું છે. એની અંદર પણ એની અંદાજે દોઢસો જગ્યાઓ આપેલી છે અને પંદરમી ઓગસ્ટના રોજ એ જાહેરાત આવવાની શક્યતા છે તથા તેની તારીખ પણ તમે જોઈ શકો છો આપેલી છે અને એનું પરિણામ ઓગસ્ટ બે હજાર વીસ આજુબાજુ રહેશે. એની અંદર કોઈ રૂબરૂ મુલાકાત હોતી નથી. આગળ જોઈએ તો એની અંદર છે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે વહીવટી શાખા, જેની અંદર એકસો ચાલીસ એકસો ચાલીસ સમથિંગ જગ્યા છે. એની આગળ તમે જોઈએ તો મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે નર્મદા અને જળ સંપત્તિ, એની અંદર ત્રણસો પચાસ જેટલી જગ્યાઓ છે. આગળ આપણે જોઈએ તો એની અંદર છે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ, જે બસો ચોવીસ જેટલી જગ્યાઓ છે. આગળ જોઈએ તો એની અંદર એક આ છે ખેતી અધિકારી વર્ગ બે, પછી મદદનીશ ઇજનેર છે અને એક છે સર્જન વર્ગ એક, એની પણ પરીક્ષા લેવામાં આવશે. જેની અંદર પછી ફિઝિશિયન છે, પછી ગાયનેકોલોજીસ્ટ છે, પછી એનેસ્થેટિક છે. આગળ જોઈએ તો અહીંયા જે સૂચનાઓ છે એ સૂચનાઓ પણ આપેલી તમને જોવા મળશે. અને આજે તમે આ જોઈ લો કે આજની ડેટમાં જ આ જાહેર થયેલું છે. તથા એની અંદર તમે જુઓ તો એની જે સૂચનાઓ આપેલી છે ઉમેદવારો માટેની સૂચનાઓ, તો એ પણ તમે અહીંયા વાંચી શકો છો. જો આ જે પીડીએફ ફાઇલ રહે એ તમારે જોઈતી હોય તો મારું Telegram ચેનલ છે, એની અંદર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં એની મેં લિંક આપેલી છે, તેના દ્વારા તમે જોઈન થઈ શકો છો અને આ માહિતી પણ તમે મેળવી શકો છો. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત.